લાવીને આપણે જે પરિસ્થિતિ છે, આપણે જે પ્રશ્નો છે એ ચૂંટાયા પછી આપણે હલ કરીશું, મારું એવું મંતવ્ય છે. અને અમારી માર્કેટ તરફથી તમામ વેપારીઓને એમને સહકાર અને શુભેચ્છા.
અભી બોલ
બોલો, બેઠો ઇધર, ઇધર બેઠો,
नहीं चलेगा।
આજે આપની વચ્ચે વલસાડ લોકસભાના ઉમેદવાર અનંતભાઈ પટેલ, કોંગ્રેસના માનવ ભોલાભાઈ પટેલ, તાલુકા પ્રમુખ પ્રકાશભાઈ, કેરી માર્કેટના પ્રમુખ આરસી પાંડે, શાકભાજી માર્કેટના પ્રમુખ મંટુભાઈ અને કેરી માર્કેટ અને શાકભાજી માર્કેટના તમામ નાના મોટા વેપારીઓ.
बैठो इधर, चलेगा चलेगा छोड़ो अभी।
આજે આનંદભાઈ તમારા માટે બંને વેપારી એક સાથે આવે એ જ બહુ મોટી વાત છે મારા માટે.
આ પહેલી વાર છે.
આ પહેલી વાર એવું થયું છે કે શાકભાજી માર્કેટના વેપારી અને કેરી માર્કેટના વેપારી એક ફ્રન્ટ પર આવ્યા છે. એનો એક જ છે કે આનંદભાઈને જંગી બહુમતથી ચૂંટાઈ લાવીએ અને અમારે જે કંઈ અમારે જે કામ કરવાની પદ્ધતિ છે કાલથી અમે અમારા વેપારીઓને, આવતા ગ્રાહકોને, ખેડૂતોને બધાને કહેશું. પણ અમારી સમસ્યા છે એ તમને પછી કહેશું કેમ અત્યારે સમસ્યા છે કે કેરી માર્કેટની પણ બહુ મોટી સમસ્યા છે અને શાકભાજી માર્કેટની બહુ મોટી સમસ્યા છે. એટલે અત્યારે સમસ્યાને સાઈડ પર રાખીએ, પણ અમારો અત્યારે એક જ છે કે આનંદભાઈ વલસાડની અંદર આજે જે એક ફ્રન્ટ પર આવ્યા છે એ જો એનો કોઈ જસ જતો હોય તો કેરી માર્કેટના વેપારી અરુણભાઈ ત્રિપાઠી, હર્ષી પાંડે અને માર્કેટના પ્રમુખ અને નાના મોટા અગ્રણીઓ અને એનું જો એક મોટું લેવલ હોય તો અનંત પટેલભાઈ. જોરદાર તાલીથી આપણે વધારીએ અનંતભાઈ પટેલ, કેમ કે લડાકુ છે, ગામના માટે લડે છે, દરેક કામ માટે ફોન કરે એટલે આવી જાય છે. અને આપણને પણ એવા જ નેતાની જરૂર છે વલસાડને કે દસ વર્ષ એક નેતા એવા ગયેલા કે તે દિલ્હીમાં છૂટા આવતા ને આ વખતે આપણે એવા નેતા મોકલતા છે કે ત્યાં બધાને જગાડશે.
મારો બે શબ્દ બોલવાનો ભાઈ સાહેબ, શું છે, આપણા ઉમેદવાર છે.
ચાલુ ચાલુ
માર્કેટમાં આનંદભાઈ બહુ મોટો પ્રોબ્લેમ છે. પેપરમાં આવતું છે કેમ આ લોકો કોર્ટમાં બહુ લડતા છે બધા, નરેશભાઈ ને અરુણ ને બધા, ને બહુ મોટી તકલીફ છે. આ લોકો એટલું પ્રેશર આપ્યું છે ને કે આ લોકો બિચારા તો ઠીક છે, આ લોકો લડવાયા છે એટલે ચાલ્યા કર્યું છે. તેવી રીતે શાકભાજી માર્કેટ આનંદભાઈ કહે તેમ આ નગરપાલિકા વહીવટ એટલો કારભાર ભંગાર છે, તમને કહું
સાચી વાત.
એટલો બધો કારભાર ભંગાર વહીવટ મેં જોયો નથી. આ બિચારા ગરીબ લોકોનું માર્કેટ તૂટી ગઈ. હવે અત્યારે વીસ ધણી વગર ખેતર જેવું, કોઈને કંઈ ખબર નહીં મળે શું કરવાનું નહીં કરવાનું કંઈ. અત્યારે એમના બિચારા બધા પડી ગયા છે. એટલે લોકોને હવે ગુમરાહ કરતા છે બધા ને બધું બધું પોકળ ચાલુ છે. એટલે આનંદભાઈ તમે ચોક્કસ જીતવાનો છે. જીતવો એટલે વલસાડનો મોટો પ્રશ્ન કેરી માર્કેટમાં અને આ શાકભાજી માર્કેટનો પ્રોબ્લેમ એટલો બધો મોટો પ્રોબ્લેમ છે કે પહેલાં એના માટે તમારે જરૂર આંદોલન કરવું પડશે.
ચોક્કસ આનંદભાઈ, કાલની મિટિંગ હતી અમારી, પણ કાલના તમારો સમય નહીં મળે. કાલે સાત વાગ્યાનું ગોઠવાયેલું હતું, નહીં તો અહીંયા વ્યવસ્થિત પાંચસો શાકભાજીમાં ક્યારે ના ના એટલે આજે તમારી મુલાકાત બહુ જરૂરી હતી, એટલા માટે કાલનો પ્રોગ્રામ આપને આજે લાવી દીધો. હા આનંદભાઈ, હવે તમે
ભાઈ ભાઈ આનંદભાઈ.
સૌને નમસ્કાર.
નમસ્કાર.
સૌને લડેંગે
જીતેંગે.
આવી સમસ્યા ના નિરાકરણ માટે જ મારું નિર્માણ થયું છે. વલસાડના શાકભાજી માર્કેટ અને કેરી માર્કેટના અંદર કદાચ તમે મને નહીં ઓળખતા હોય, પરંતુ અહીં કાયમ કેટલાઓ વર્ષોથી આવું જ છું. પરંતુ અહીંની જે દુર્દશા છે એ માત્ર ને માત્ર ભાજપના કારણે છે. એ તમે સ્વીકારો કે નહીં સ્વીકારો, પરંતુ તમારી જે પણ સમસ્યા છે તે સમસ્યાના હું નિરાકરણ કરીશ, કરીશ અને કરીશ.
ચોક્કસ સ્વીકારો.
આજે આખા વિસ્તારનું બજાર અને શાકભાજી માર્કેટ ને કેરી માર્કેટ એ આખા વિસ્તારનું હૃદય સમાન છે. અહીં આવતા ખેડૂતો આપવા માટે પણ આવે છે અને અહીં આવતા ખેડૂતો લેવા માટે પણ આવે છે. જેટલા ગામમાં ખેડૂતો આવે છે આપવા માટે એ પણ અહીંની પરિસ્થિતિ જોઈ છે અને જે લેવા માટે આવે એ પણ અહીંની પરિસ્થિતિ જોઈ છે. પણ અહીંના કેટલાક બની બેઠેલા નગરસેવકો અને કેટલાક અહીંના પદાધિકારો પદાધિકારીઓને એવું છે કે અમારા વગર કોઈ નથી. પરંતુ હું ખાતરી આપું છું, તમે મને ચૂંટીને મોકલો એટલે પહેલે મારું કામ અહીંના વિસ્તારના વેપારી અને ખેડૂતોના પ્રશ્નોનું વાચા આપવાનું કામ છે અને હું એ વાચા આપીશ. અને અહીંયા થોડો ડર છે, રાજુભાઈ વાત કરી તેમ, બોલાભાઈ વાત કરી તેમ, કોઈ આવવા માંગતું નથી સામે. પરંતુ હું નાનો વ્યક્તિ છું, તમે કોઈ બી રીતના ગભરાવણ ડરવાની જરૂર નથી. હું તમારી વચ્ચે છું, તમારો ભાઈ છું, તમારો દીકરો છું. હું તમને ન્યાય આપવાની કોશિશ કરીશ. પણ સાતમી તારીખે મતદાન છે, કોઈ પણ જાતના ભાડામાં વેચાયા વગર અને કોઈ પણ જાતના ડર વગર મતદાન કરવાની જરૂર છે. સાત તારીખે તમે મતદાન કરો અને પંજાના નિશાન હેઠળનું બટન દબાવો અને હું તમારો બંધાયેલો છું. મારે આ વિસ્તારની કાયા અને દશા બદલવાની છે, એ હું બદલીશ, બદલીશ અને બદલીશ. તમે સૌએ મારું સન્માન કર્યું, તમારો સૌનો આભાર અને જય ભારત.